અમે ગામમાં બધું બકી તો નાખ્યું છે કે ધંધો કરવો ધંધો કરવો. અમુક ધંધો કરું પણ પૈસા મારતો પરી જાતે લઈ ગયો ખેમલો. અમે ખેમલો ભલે લઈ ગયો, પણ ગમે તે કઈ ધંધો તો કરવો પડશે. ચિંતા જેવો નહીં. હજી તો કોઈ સોમા કાકા પાસે કોઈ પટી તો નહીં ગયું, હજી તો પડ્યું છે. પેલા સરપંચની હજી વેટી પડી રહી છે. આ નહીં કોઈ સોમા કાકા કોઈ પટી તો નહીં ગયું. ગમે તે કરે ને અને ના હોય તો વેટીએ વેચીને અને પછી ધંધો તો કરવો પડશે. આ વેટી તો એવું કર્યું છે ને, આખું ગોમ ચકદોરીએ ચરાવી દીધો, બધાને અરિયો કરતા કરી નાખ્યા અને કોઈને ખબર નહીં. પણ અમુ તારા સમય આવી ગયો તારા જવાનો, એટલે મારે એવું ખુજામાં પૈસા આવી ગયો તો મને કોઈક ધંધાનો વિચાર તફાવે. એના માટે તને સોરવાનું તો મારું મન નહીં થતું. હો હપું શું નહીં થતું, પહેરી એવું થાય પણ પહેરા એવી છે નહીં. એટલે તને મારા ઓર તો કરવો પડશે જ. એટલે તને વેચીને અને પછી ધંધો મસ્ત હોગી નાખવો છે અને કરવો છે અને ગોમવાળાને બતાવી દેવું છે. એક વખત ગોમવાળાને નક્કી કર્યું છે કે નમાવા એટલે નમાવા. હાલ નહીં નમાઈ દીધા બધોન. હાલ બધા છે આમ બકતા હતા બધાય. આ પેલા બાબુરાના કશી ખબર નહીં પડતી, એના 20,000 લઈ લીધા ને ખબર ના પડી. અને પેલો સરપંચ ખરો ને, એટલી ફોકું આંકતો હતો ને, એના તો વળી દારા દીવા ખરા બપોરે સીધી ઘરમાંની ચોરી કરી લીધી ને વેટી ઉઠાઈ લીધી, એને ખબર ના પડી. અલ્યા ઓળખતો નહીં આ કુન હ, આ ખરો ને સોમા પુંજા હ, સોમા પુંજા. હજી મને ઓળખતો નહીં. હજી તો હાખો, હજી તો ખાલી મને ધંધો સેટ કરવા દ્યો, પછી તમારે ગોમ વાળાને બધાને ખબર. અને ગોમ વચ્ચે જ સેટ કરો છો, બીજો કરવો નહીં. એટલે મારી નજર ખરી ને એ બધી ગોમો કમ્પ્લીટ.
કાલે આખા ગામમાં મારા ધંધો નાખવાની વાત થઈ છે ને, તારનું કાલે આખા ગામમાં કોઈને ઊંઘ આવી નહીં કે કોઈને ઝપાઈ થતી નહીં કે ખેમો આટલો બધા રૂપિયા લાવ્યો છે. આ બીજું કોઈ નહીં, આખું ગામ ખરું ને ભેગું થઈ અને રીછે બળે છે, બીજું કશું કરવાની જરૂર નહીં. આ શોમો કાકોને રહ્યા ને એ જ પોતે રીછે બળે છે, અને આ ગામનો મારો કાળિયો રહ્યો ને એ રહ્યો. આખા ગામનું રીછે બળવું હોય ને તો બળે. આ કાળિયા હોય જેમ કરવું એમ કરે અને સોમા કાકાને જેમ કરવું એમ કરે, પણ ગામમાં ધંધો નાખ્યા વગર તો શાંતિથી રહેવું નહીં. અમુક જે પૈસા આવ્યા છે ને એ શાંતિથી અને ઈમાનદારીથી ગામમાં ધંધો કરવો છે, બીજું કશું કરવું નહીં અને નીતિથી કરવું છે કામકાજ.
અને આ બધી મારા પ્લાનની પથારી ફેર્યો ને તો પેલો મૂર્છન્યા વાળો નહીં, મૂર્છન્યા વાળો પેલો ખેમલો, આ સાંભળતા વે હોમો બેહી રહ્યો છે. ભિખારી, મારા રૂપિયા લઈ જાઓ પણ તું કદી સુખી નહીં થાય.
ખાલી કે છો
તને કેમ છું ભીખ માગે ને તોય પૂરું નહીં થાય, અને ખાલી ભીખ માગે ને તો સોમો કાકો રૂપિયો નહીં આલતા ને એ દાર.
એ શોમા કાકા, મોટું આમ ભાડી વાત કરજો પાછા, તમને કહી દઉં.
મારા રૂપિયા લઈને ધંધો કરવો છે. જો
કના રૂપિયા, કની વાત છે?
તમ કની વાત છે લે, રૂપિયા લઈ જાઓ કાલ 20,000
તાણ હા, તમારા રૂપિયા ખોવાઈ ગયા એટલે સીધા મારા પાસે આવી ગયા.
એટલે જરા એટલે ધણી થઈ ગયા.
ઓવા નવાઈ જ નહીં ને. તમે કહેતા હતા કે ભગવાનનું નામ લે એટલે ગમે ત્યાંથી આપણે ગમે તેવી તકલીફ હોય એ દૂર થઈ જાય. તે મેં કાલે ભગવાનનું નામ લીધું એટલે મને 20,000 રૂપિયા દળ્યા અને તમે અત્યારે હાલ ધણી થઈ ગયા.
ઓહો, ભગવાને આલી દીધા તને તો સારું કહેવાય.
ના,
એટલે સોમો કાકો કોઈ 20,000 રૂપિયા પડી ગયા ને એટલે કોઈ ભિખારી નહીં થઈ ગયા. અરે સોમો કાકો અહીંથી ખાલી
મને બધી ખબર પડે છે. આ તમારા ખરા ને 20 રૂપિયા ખોવાના નહીં, પણ આ મને જડ્યા ને એમાં તમારે રી આવે છે એમ કહી દો કે તાણે તાણે
એટલે મારે એમનામ લેવા છે એમ. એટલે આ સોમા કાકા તો રૂપિયા નહીં, રૂપિયા ખરો ને એ હાથોનો મેલ છે.
તમે શોકણ મજૂરી કરવા જા ને એ મને બધી ખબર છે.
એટલે ખેમા
તમારી પોશી ખરો ને શીશેલો પાપડે ભાગા નહીં રવા દે. અમે
ઓ સોમા કાકા કશું થાય નહીં એમ.
તાણે શું કર્યું?
એટલે આ સોમો કાકો ખાલી હમણાં નેકરે ને તો રૂપિયાનો બંડલ લઈને પાછા આવે.
અમે રવા દે, કોઈ તમને પોચ્યું આલે એવું નહીં.
અરે વચ્ચો લેવો નહીં.
તાણે
અરે જોઈ લે રાતી બંડલ હશી, તને ખબર પડે તને.
હા, જોયેલો જ છે કાયમથી. આવો આખા ગામમાં ખાલી થૂક જ ઉડાડો છો. ઈવાના જીવનમાં કોઈ દાડો મેં ખાલી પૈસાનો બંડલ ભાડ્યો નહીં, અને આ ખાલી મારા પાસે 20,000 રૂપિયા જડ્યા છે ને, આ બીજું કશું નહીં. આ એની રીત કરે છે. અમુક ગામમાં કશું કરવું નહીં, સુખ શાંતિ હારો ધંધો ચાલુ કરી દેવો છે. આખું ગામ ખરું ને મારા ઉપર રીસે બળે છે, બીજું કશું નહીં. આ હું ધંધો કરું અને 5-25 રૂપિયા ગામમાં કમાઉં ને એ કોઈને ગમતું નહીં. અને એમાં વધારે તો આ કૂતરો મારો પાળેલો મારા એ શાક રોટલો રોજ ખાઈ જતો તો એને ગમતું નહીં. અને હાલ મોરીએ કહેતા હતા કે ખેમા મારા ગુજામાં પડી ગયો છે ને એ બંડલ તું લઈ ગયો છે. આ મોનો ના મોનો શોમો કાકો ખરા ને ગમે તે શોખથી આડો અવળું કરીને જ પૈસા લાવે છે. મારા ખરો ને ઓનો પીછો કરવો પડશે. પાછા એમ કહેશે કે ખેમા રાતે હું બંડલ લઈને આવ્યો. આ બંડલ છોથી લાવો છે માણસ, એની વર રાખવી પડશે મારે. અને આખા ગામમાં ખરો ને સૌથી વધારે અત્યારે રૂપિયા ઉતારતો હોય ને તો અરે માણસ છે. વચમાં કહેતો હતો કે મારા ગુજામાં 20,000 પડી ગયા, ઈવાના ગુજામાં કોઈક 10,000 રૂપિયા લઈ ગયું, અને અત્યારે પાછી બંડલ લાવવાની વાતો કરે છે. ના હોય તો ઓના છેડી છેડી જવા દેજે, શું કરે છે?
બહુ ગરમી દબાઈ છે, મને જલ્દી જવા દે. એ કોક સાધન મરે તો બેસી જવું અને પછી બંડલ લઈને ગુજામ ગાલતા ઘર ભેગા, અને પછી કોક ધંધાનો વિચારવાનું છે. અને ગામમાં જ કરવાનો છે ધંધો, એ નક્કી જ છે આપડે. એટલે શાંતિથી બેહીને ધંધો ચાલે જાય. હા, બેહવા દેવાય કન બોકરમન અમુ શાંતિ છે બેહો. અને સીધા રહ્યા તો કોઈ મજા નહીં. જો આ સીધા આમ કોઈને ખબર ના પડે અને બરો કાળો કોમ કરવા માંડ્યો ને એટલે અમે કોઈ તકલીફ ખરી લગી રે તકલીફ નહીં. આ ગુજામાં પૈસો ખૂટતો નહીં, આજે પાછો બંડલ આવી જશે એટલે હું ચિંતા લેર જ છે કે એકલાને કરવાનું હું.
આખા ગામમાં જઈને ફરી આવ્યો તોય દેખાણો ના. અને અમુક ખરો ને શાંતિથી ઓળે ઓળે પોતાના કોમ નીકળી ગયો છે. મને બધી ખબર પડે છે સોમલા, આખા ગામમાં ખરો ને આ બધો નાટકથી જ કરાયો છે, બીજા કોઈને નહીં કરાયો. પણ ઓને ખરો ને આખા ગામ વચ્ચે મારો ઉઘાડો પાડવો પડશે. જો જાય ને એ શેડી શેડી બોલ્યા વગર કશું કરવું નહીં, ઈકણ જ જવું છે. જા તું તાર કેટલો જોઈ છે જઈ જઈ. ઓહો, અમુક ગામના બસ સ્ટેન્ડ જઈને બેઠો છે, કોનાથી આગળ જવું નહીં. શું કરે છે બોલ્યા વગર જોઈ જ રહું છે હંતાઈને.
આજે શિખર સાધનનું શું છે, કઈ સાધન ના કરતું નહીં, શું કરવાનું આમ? હા ખા સાધન એ પછી રાગ રાગ તો લાવી તો દેવું છે. તાને સાંજો લોકોની આશા રાખવાની. તે દર ખીજો કોણો હતો ને તે પૈસા બે બંડલ પડી ગયો હતો, પણ આજે જોઈ લેવા દે. વેટી તો નહીં પડી જાય કે નહીં પડી? તું પરી શોકન તારા તો નહીં પડી જવાનું, હજી તો તને ઠેકો ના કરવાની હ.
ઓહો, ઓના પાસે બેઠી આવી શોથી? મોનો ના મોનો, આ ગામમાં જે બધું મહાભારત થાય છે ને એ ઓના લીધે જ થાય છે. અને મી જે ખરા ને આ પેલી કહેવત નહીં કે ગુરુ કરતી ચેલા ચડિયાતા હોય, આ બીજું કશું નહીં. આ મારી ખરી ને બધી ચાલ્યો જોણી ગયો છે ને એમાં મારા શેડી પડી ગયો છે. આ વેટી લાયો તો લાયો શોથી?
તે તો હું નાટક કરાયા છું. પેલા સરપંચ આ વેટી લાયા ને અને પછી આ સમૂહ કાકો ઉઠી ગયા ને તેથી લઈ આયા, અને પછી તે તો મને કમરાયું જ છે. એથી પાછી હું તો બાબુજીને મેં લઈ આવ્યો, એથી આ તને ઉઠાઈ લીધી, એટલે પાછી તું તો પછી લઈને તો આવી. એટલે મને તે ફાયદો તો બહુ કરાયો હ અને આખા ગામનો લડાઈ મારે બરોબર કરી છે. પણ હજી મને હું ઘેર રાખ્યામાં તને મજા નહીં, મારા તને ઠેકો ન કરે ને તાને શાંતિ તો હ. કોક દારો પકડાઈ જાય તો આ સોમા કાકાનો આવ્યું બના, એટલે તને રાખ્યામાં કોઈ મજા નહીં, એટલે તને તું ચિંતા કરે નહીં, શાંતિ આજે વારું થઈ જા તું તાર. અને મારા ગીજામાં હું પૈસા આવી જોય ઠેકોના મેલ દેવા દે, સાધન નહીં શેટલે રહ્યું.
ઓહો, કેટલો ચોર માણસ છે. આખા ગામમાં વેટીની જે ચોરી થઈ છે ને એમાં અરે ચોર મોટો છે અને બીજું કશું નહીં. આ વેટી હોયથી હોય અને હોયથી હોય કરી અને જેટલા રૂપિયા કમાવાના હતા ને એ બધા ઓને કમાઈ લીધા છે. અને આ તો એક નંબરનો નુકરો છે. આખા ગામમાં સેવો શાંતિથી બેસે છે, રૂપાળી વાતો કરે છે, બીજું કશું નહીં. ઓને કોક કરીને ખરો ને પાળવો જ પડશે અને આખા ગામમાં ખબર પડવી જોવે કે ના ચોર કોણ છે, નકર ઓની એશોથી ખબર પડે કે ખેમા મૂર્છન કોણ છે. એક કોમ કરવા દે, આર્યો જાય ને એના મોરી મને મારું કામકાજ કરી દેવા દે.
મને લાગે આ ચોકડી કઈ સાધન નહીં આવે. મને ના હોય ને તો પેલી ચોકડી જવા દે, ઈ જઈને બેહું તો કોક સાધન નહીં મરે. હા હા, કંટાળી ગયો. મારા બેટા સાધન વાળા બોલો, હપુ છે એકય સાધન ઊભું રાખતા ના, સીધા હાથ લો બકર એટલે નેકરી જ જાય હપો હપ. પણ હા કહો, સોમા કાકા પહાણ થોડો માલ ભેગો થવા દો, પછી સોમો કાકો લાવશે સાધન તો કોઈ નહીં લાવે એમ નહીં. નહીં બિહારતા ને સમય આ બધા સોમો કાકો ખરા ને, હેલિકોપ્ટર લાવશે હેલિકોપ્ટર, અને એ પાછા ઉપરથી નેકરશે ને કોઈને બિહારશે નહીં, ખાલી ફક્ત ખરો ને પાયલોટ જ.
એ ભિખારી, એ લુખા, કની વાત કરું છું, કની વાત કરું છું તો
કોઈની વાત નહીં કરતો, કોઈની વાત નહીં કરતો.
જે હોય માલ નીકળવાનું કર, કર હાલ હાલ માલ કાઢ નકર ઠેલી મેલું
અરે ના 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 ના, મારા જીબ્બાનું હોય યાર.
કાપી નાખું.
ના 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 ના, કાપ
આજે તારો છેલ્લો દાડો છે, એટલું વસ્તુ યાદ રાખજે.
ના, પણ મેં તમારું ખરાબ કર્યું.
કશું નહીં, તારા ગુદામાં જેટલો માલ હોય બહાર કાઢ, કાઢ જલ્દી બહાર.
હા, ગુજામ કોઈ નહીં, ગુજામ
તારો જીવ વાલો શકે નહીં, વાલો શકે નહીં.
મરી ગયો, મરી ગયો, કશું નહીં ગુજામ,
તારા જેવા તો મને 17 જણા મળે છે દાડામાં બકાવા વાળા. બોલ માલ શકે નહીં, શકે નહીં, કાપી નાખું
કશું નહીં. મને છોડી દો, છોડી દો, હું ભિખારી માગવા નીકળ્યો,
ના. તારા જેવો ઓહો ધોળો લુગડો પહેરીને હેતી ગેતી ભિખારી કોઈ હોય ખરું? માલ લેકા લેકાલ, માલ લેકા, હાલ હાલ ઉલાળી મેલું છું, ઉલાળી મેલું.
પણ મારા પાસે કોઈ નહીં. ના ના ના,
કાઢ જેટલો માલ હોય એટલો બહાર કાઢ જલ્દી, હાલ ના હાલ.
પણ કોઈ નહીં. જો આ ખીજો જ ફાટેલો રાખું છે ને.
એક કામ કર, લેખો કાઢ, લુગડો કાઢ, હાલ ના હાલ લુગડો કાઢ,
અરે કહેતો હોય ને તો જબ્બો આલી દઉં, જબ્બો આલી દઉં, ટોપી આલું.
લેખો કાઢ, ડબ્બો નહીં લેવો, લેખો કાઢ, લેખો કાઢ. તારા ગામમાં આબરૂ જાય તારી, તારે તને ખબર પડશે. કાઢો શકે નહીં કાઢો, કાઢો શકે નહીં કાઢો, જલ્દી કર, જલ્દી કર.
મરી ગયો. નહીં નહીં નહીં, કાટું કાટું. ના, આ લે લે, ગો આલી દઉં તમને.
તારો જીવ વાલો શકે નહીં વાલો?
લે,
મારે તો વાની લેખાની જ જરૂર હતી, તારી જરૂર નથી. મારું નામ લીધું છે તો તારી ખબર છે. એક કામ કરવા દે, ઊભું રહું જ નહીં.
તો ખતરનાક ગુંડો હતો, હમણાં મારું ગરું કાપી નાખો. બચી જો, બચી જો, પણ લેગો મારો લઈ ગયો. હવે મારા ઘેર છે રીતના જાઉં. હે હા, વેટી તો લેગામ હતી, વેટી મારી લઈ ગયો. મારા ઘેર છે રીતના જવું, કોક તો કરવું પડશે. ગમે તે કરીને રાગ રાગ ઘેર તો નીકળી જવું પડશે. અને પાછું મારું ઘર તો ગામ વચ્ચે થઈ છે, અમુક સે રીતના જવું. આ ચોર ખરો ને એવો ખતરનાક હતો ને, તે મારો લેઘો લઈ ગયો. શિખર એને ખબર હતી હું તે મારી લેઘામાં તો પાછી વેટી હતી. અને કશું આ મૂવી તો જઈ તો જઈ, પણ આમાં હાચવીને ઘેર પકવાન કરો સોમા કાકા, નકર કોક ઓળખી જશે ને તો આબરૂ જહ.
કોઈ ભારે ના અને જાવરી જાવરી નેકરી જો બોલ્યા વગર.
ભણા તારા મામાના સપના ઉપર પાણી ફરી વળ્યું. કે પાણી ફરી વળ્યું? કેટલા હરખથી તારી મમ્મીને રાજી કરવા વેટી લાહે તો, પણ અશ્કરે પાણી ફરી વળ્યું કે ઘરમાં ચોર પડ્યા.
હજી જિંદગી પટી નહીં જાય, ચિંતા કરશો નહીં. નહીં હોય તો બીજી લાવશું, એકની બે લાવશું.
પણ આ હાલ તો ભણા જે જઈ કર જે જવાની હતી એ તો
અમે જતારા શેડી ના ઓહા જાય કયો, કેટલું શેડી શેડી ફર્યા તોય હાથમાં આવી નહીં. હું કરીએ તાણ?
ભણા ગોમમાં ખરેખર ગોમનો ચોર હશે કે બાણનો હશે એ ખબર પડતી નહીં.
પરભારો ચોર ના હોય, ચોરી થઈ હોય તો ગોમનો ઓજ હોય, બીજો કોઈ પરભારો ચોરી કરવા ના આવે મામા.
વાત તારી લાખ રૂપિયાની, વાત તારી લાખ રૂપિયાની.
વેટી એકલી લેવા
ઘર ફૂટે ઘર જશે તો ખબર પડી જાય. મોનો કે ના મોનો, આપણા ઘરમાં વસ્તુ મેલી હતી ને, તને નક્કી ખબર હશે કે કોક તો જોઈ રહ્યો છે.
કે તો તમે મને કહેતા હતા ભણા મિલ દે ગોદડા ને લાલ, એટલે કોઈ ખોપડી રહ્યો હોય, કોઈ પરભારા ગોમનો આવીને કોઈ હોભળી ના રહે વસ્તુ તાણે.
વાત ભણા સાચી કરી. ઘરમાં ગમે જેટલું લાયા હોય ને પણ કોઈ દી વાત નહીં કરવી. બધો હોભળતો હોય ને, આ તો હું છે અત્યારે તો ખરા ને બધા ચોકી કરવા માંડ્યા છે, વર રાખે છે કે લોકો શું કરે છે, ઘરમાં શું મેલે છે.
અરે ગમે તે બજારમાં લઈને આવતા હોય તો રસ્તામાં કદી વાત ના કરાય કે હું લઈને આયા ને હું કર્યું ને.
બધાને શું વાત કરે લ્યા, ઘરમાંથી લઈ જાય ને.
કોઈ આવતું નહીં ને તો મને બોલ્યા વગર નેકરી જવા દે. હા, મારો લોચો અમે સરપંચ હોમો આવે છે, મારે કરવું હું કોક કરી નેકરવું તો પડશે. સરપંચ આવી જાય શું કરવું? કોક તો કરવું પડશે. જાવરી રાગ રાગ નેકરી જવું પડશે.
પણ અરે હું છે આપણા ગામમાં
એ તંબુરો વાગે કોઈ જ્ઞાની પુરુષ જાગે, એ તંબુરો વાજે, એ તંબુરો વાગે કોઈ જ્ઞાની પુરુષ જાગે, એ તંબુરો વાગે, એ તંબુરો વાગે.
આમાં ગોડો છે કે માગણ છે કોઈ ખબર પડતી નહીં.
ટોપી ટોપી સમલો
બધું બદલી છે પણ ટોપી નહીં બદલી. એ ઉભો, ઓળશો જા, તને ઓળશો જા, અરે રીતિ ઓળશો જા.
એ ટોપી
બાપા જે આલવું હોય આલી દેવાને.
તું બધું ભલો લેખો કાઢી નાખ્યો, પણ તારી ટોપી ખરી ને આખા ગામમાં ખબર છે કે આડી ટોપી સોમલાનું જ છે.
સરપંચ ખબર તો પડી જાય પણ બોલવો તો નહીં.
એટલે નાટક કેમ કર્યો છે હવે કેરના પોદોનો વેટી હેટી
બાપા જે આલવું હોય આલી દો ને.
ભિખારી તને
આમ હું આલી દે, આ જોતો ખરો તારો દેદાર કર્યો છે.
આમાં તને હું હાલી દે લે ગોહે કોક ને કાઢી લીધો લાગે છે ભણા, એમાં કેરના પત્તા વેટીને હેડ્યા લાગે છે.
બાપા આમાં એ તંબુરો વાગે કોઈ પુરુષ જાગે
જો
ફરી તો નહીં છે ને?
હે તંબુલો વાગે.
મોનો કે ના મોનો ભણા કોકને પણ જાય લાગે છે. હો,
આ જો કે શું ભજન કરતા કરતા હેડા તો છે કેળનો પોદો બધીન.
ઇન્ને બંધી નહીં દેતા, લેગો કોકને કાઢી લીધો છે ને એટલે શરમ ના મારા કેરનો પોદો બંધીને અમુક ઘેર જતા હોય એવું લાગે છે.
હા, મોઢું એ કાળું મેચ કઈ નાખ્યું છે.
આમ તું ગમે જેટલો આખો કારો થઈ જાય ને તો ગામ વાળા ઓળખી દે, ગામનું કૂતરું એ તને ઓળખી દે કે સોમલો હેડ્યો જાય છે.
અમે શી ખબર ના પડે ની ટોપી ઉપરથી ખબર પડી જાય કે આડી ટોપી સોમલાની જ છે ગામમાં.
ગમે તે કોક નાટક કર્યું છે પણ આ ઇન્ના મારે ખરો ને આનો લક્ષણ હારો નહીં હોય.
આ પાછો લસણો પૂરો છે ટોપી.
આ આબરૂ ના જાય ને મો કેરનો પત્તો વેડીને હેડે લાગે છે. અરે
100% કોક કર્યું લાગે છે નખરો અને હો મામા.
ગામમાં જાઉં ને તો ખબર તો પડી જ જાય, પણ આ કોક ડખો કર્યો છે ને તો હું નહીં ખબર પડી જાય, કોક તો કે આ વારો મળશે આપણને.
ગમે તે નાટક કરીને ઘેર તો જવું જ પડશે. ગમે તે કરીને ઘેર પોકવું પડશે. અમે જવું છે રીતના. અંધારું હોત તો સારું હતું, પણ હજી તો દારો ઘણો સમ. ભૂખાઈ બરોબરની લાગી છે. કરા હું ચોરે પાછો કેટલો ખતરનાક હતો. ચોરે એમનામ ખબર પડી જાય લાગી છે. એમનામ તો લેગો ના લઈ જાય, એને ખબર પડી છે કે લેગામાં વેટી છે. નકર તાય લુગરોનું તો હું લુગરો જ કોક મફત આલે, લુગરો તો ના કાઢી જાય, પણ વેટીની ખબર પડી જાય છે ને એટલે લેગો માગ્યો, જબ્બો સમના માગ્યો, ટોપી સમના માગી. ચોરને ખબર પડી જાય છે. મને આમ હાચવી હાચવીને કોઈ આવતું જ નહીં ને. કોકનું બાઈક આવે છે, જાવરી જાવરી સોમભાઈ નીકળી જાઓ, જાવરી જાવરી.
ઓટો માર્યો દે. આ વળી હે સોમલો કહેતો તો કે ધંધો કરવાનો છે, શિખર હું ધંધો કરવાનો જવું તો પછી.
સાહેબો રે ગોવાળિયો રે મારા સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
એ આ બધું છે લે, એ ટોપાર, આ બધું હું કર્યું? આ બધું હશે
એ આલુ હોય ને આલો ને.
ફરી તો નહીં જવાનું, નક્કી ફરી જવા એવું લાગે છે. આ શિખર સાથી આવો બધો નાટક કરી અને કાલ તો પાછો સેવો બકતો તો કે ધંધો કરવાનો છે, પૈસા લાવ્યો છું. આ જોક આ નાટક કરે છે ગોમો. અને ગોમો તો કાલ બકતો તો પાછો અમાર ખેમલાના બેના હમુ કહેતો કે ધંધો કરવાનો, બધા ઓગરીઓ મોઢામાં ગાલતા રહી જાઓ અને હું ધંધો કરવાનો છું. અને આ નાટક કરીને નીકળ્યું છે. નક્કી વાનું રે ને એ કોયલના વિચારોમાં ને વિચારોમાં ફરી તો નહીં ગયું. વાનું નક્કી ના કહેવાય, પાછું ફરી જાય એવું છે. આરે મગજ ઉપર લઈને ફરે એવો છે. કારણ કે ઘેર કોઈ ખવડાવવા વાળું નહીં, ગોમો કોણ ખાવા લાવવાનું? જો જાય એ લડાઈઓ કરે એટલે કોઈ ખાવા નહીં હાલતું હોય ને, એટલે મને લાગે વાનું ફરી ગયું હોય એવું લાગે છે. માગતો તો પાછો કે જે હાલવું એ હાલો. અમુ મારા પાસે હું અત્યારે તને હાલું માજી ખાતું તાર ગોમમાં મારો ભાઈ છે, પણ તારું તો બોલાવો જ નહીં ઘેર મારા.
સારું કર્યું તે ટાઈમસર મારું કોમ પટી ગયું. મને અમુક ખબર પડી કે હાથીના ચાબબાના જુદા હોય અને વતાબબાના જુદા હોય. અને ગોમમાં ખરા ને અમારા માણસો બધા રહ્યા ને ગોમમાં, એ હાથી જેવા જ છે. ઈવાના ચાબબાના જુદા હોય અને પાછા વતાબબાના જુદા હોય. આ કેટલો નીચ માણસ નીકળ્યો, એટલો ચોર માણસ નીકળ્યો. આ તો જાણે એના ગુદામાંથી મેન વસ્તુ હાથમાં આવી ને તાને ખબર પડી કે આ એક નંબરનો ચોર છે.
મારે ઘેર જવું હોય છે તો ગામ વચ્ચે થાય તો જવું પડશે, ગમે તે કરીને નીકળી તો જવું પડશે. આબરૂનો સવાલ છે. આ બધો શિખર આજે હોમો મારવાનો વિચાર હતો ખો. આ ખેમલા રાત્યો અંધારી સતીને વાયા કયા જી.
મને ખબર છે, ખબર છે, બધી ખબર છે.
ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, એ ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ, મને ખબર છે બધી.
કેમાં તારા હું એટલું તું ઓળખી ગયો હું, મને એવું લાગે છે. હું કરું, હું ગામ વચ્ચે શેર રીતના જવું? આજે તો મારા આબરૂના ધજાગરા થઈ જશે. ગમે તે કરીને નેકરી તો જવું પડશે ઓઠું રાખીને.
ઓહ, અમુ મને પેલા ખરા પૂંજાવાળાને ખબર નહીં કે તું ગમે તેટલો ઓઠા દબાઈને બેસે ને તોય તને આખું ગોમ ઓળખી લે એવું છે. તું કેળનો પત્તો બાંધીને આવે ને તો એમાં બધી ખબર પડે એવી છે. અને તને શું ખબર છે કે આ બધી તારી હાલત કરીને એ મિસ કરીને મેલી છે. રંગલા, તું તો રંગ બદલવામાં તારો નંબર આવે છે અને આખા ગામમાંથી કશું કરવામાં કશું બાકી મેલ્યું છે લ્યા. અમે વર રાખ, તારી સેવી હાલત કરીને મેલું છું ને એ તને અમુક ખબર પડશે. આ તો ખેમા મૂર્છન છે, કોઈને સોળ્યાય નહીં કે કોઈને સોળવાનાય નહીં. તો અત્યારે હાલ કેરનો પત્તો પહેરીને ફરતો કઈ ના શકો ના કઈ ના છો.
ઉચ્ચનેના શિયા તારા હું એટલું હાલ મારો સમય ખરો ને ખરાબ થાય એટલે તને હું આવશે, પણ હા ખા તારો સમય એવો આવશે ને તો હું તને એવો રોવરાયો ને. હા ખા મારો સમય થોડો ખરાબ છે ને એટલે અમે જાવ ને નીકળી જવા દે. અમે તો થઈને નીકળું ના હોય તો આ જારામ થઈને જતો રહેવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.